સુરત વાવ ગામ માં આવેલ S R P F ગ્રાઉંડ ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરાયું ધ્વજવંદન કાર્યક્રમ. સુરત વાવ ગામ માં આવેલ S R P F ગ્રાઉંડ ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરાયું ધ્વજવંદન. આ કાર્યક્રમમાં ગામરેજ તાલુકાના આગેવાનો, આજુબાજુના વિસ્તારમાં આવેલ સ્કૂલ કોલેજના નાના બાળકો તેમજ સુરત વાલક પાટિયા ખાતે આવેલ જીવન જ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમના મંદબુદ્ધિના પ્રભુજીવીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરમાં થતા વિકાસના અલગ અલગ પોસ્ટર યાત્રા દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યું હતું, જેમાં ઉર્જા બચાવો, પાણી બચાવો, બાળકો શિક્ષિત બને જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના અંતમાં સુરત એસઆરપીએફના જવાનો સહિત જીવન જ્યોત માનવ મંદિર મંદબુદ્ધિના આશ્રમના બાળકોને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના ટ્રસ્ટી મંડળ તેમજ સુરતના અલગ અલગ વિસ્તારના અધિકારીશ્રીઓને તેમજ ઝોન છના ડીસીપી એવા ભક્તિબેન ઠાકોર દ્વારા મંદબુદ્ધિ પ્રભુજીઓને પોતાના હાથથી નાસ્તો આપીને પંચોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.